નમસ્કાર મિત્રો, હું સંજય નંદેસરિયા સિટી રિપોર્ટ સાથે. આજે હળવદ શહેર વિસ્તારમાં એક રાત્રિના સમયે કોઈ બનાવ બન્યો છે, જે બનાવની વિગત મુજબ હળવદ સરકારી હોસ્પિટલે ધર્મેન્દ્રભાઈ કાળુભાઈ પરમાર નામના અ, વ્યક્તિને શું પ્રોબ્લેમ થઈ ગયો છે એના વિશે જોતા રહો સિટી રિપોર્ટ. બસ.
હું ધર્મેન્દ્રભાઈ કાળુભાઈ, ગઈ રાત્રે હું ઘરેથી જમીને બારે સર્વોદય પોટરીની સામે આવીને બેઠો. ત્યાં બેસો ત્યાં મુકેશભાઈ, કરશનભાઈ, ભાર્ગવભાઈ, ઉજીબેન અને ભરતભાઈ આ શખ્સોએ આવી અને હું ત્યાં બેઠો હતો, મારી ઉપર અચાનક જ હુમલો કરી મને બહુ જ માર માર્યો છે. માર મારતા મને છાતીમાં બહુ જ વાગ્યું છે. એ વાગતા મેં રાત્રે આપણી હળવદની સરકારી હોસ્પિટલમાં સારવાર લીધી હતી અને ત્યારે મેં રાત્રે ફરિયાદ કરી છે. ફરિયાદ કરવાથી મારી અરજી લીધી છે અને અરજી લીધા પછી હજી મને કોઈ મને મારી એફઆઈઆરની કોઈ નકલ મળી નથી અને મારો કેસ હજી કંઈ લેવામાં આવ્યો નથી. અને હાલ અત્યારે હું બીજા દિવસે બપોરે મને ખૂબ જ સતત દુખાવો થવાથી, દર્દ થવાથી હું આજે અત્યારે સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ફરીથી આવ્યો છું અને હજી મારી મારી કોઈ હજી અરજી આવી નથી. મારી એટલી દરખાસ્ત છે કે મને ન્યાય મળે, મારી અરજી લેવામાં આવે, મારી એફઆઈઆર ફાડી અને મને એફઆઈઆરની નકલ મળે. અને હળવદ પોલીસથી હું એ આશા રાખું છું કે મને ન્યાય મળે અને મને સહકાર આપી મને સહકાર આપી મને ન્યાય અપાવે. મારી નાખવાની મને ધમકી આપી હતી, એ હળવદ પોલીસ ખાસ કરીને ધ્યાન રાખે. આ લુખા તત્વો છે અને ગમે ત્યારે હુમલો કરી શકે એમ છે, તો મને થોડું ન્યાય મળે એવી હું હળવદ પોલીસથી આશા રાખું છું.